ચાણસ્મા નગર ખાતે તિરંગા યાત્રા યોજાઈ. પંદરમી ઓગસ્ટની દેશભરમાં જ્યારે રાષ્ટ્રપ્રેમ સાથે રાષ્ટ્રીય પર્વની દેશભરમાં ઉજવણી થવાની છે. પંદરમી ઓગસ્ટની ઉજવણી પૂર્વે દરેક દેશવાસીઓ રાષ્ટ્રપ્રેમ ઉદ્ભાવિત થાય તે માટે વિવિધ સંસ્થા દ્વારા, શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરી રાષ્ટ્રીય જાગૃતિનો સંદેશ અપાઈ રહ્યો છે. ત્યારે ચાણસ્મા ખાતે ચાણસ્મા તાલુકા શહેર ભાજપ, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત નગરસેવકો, વિવિધ શૈક્ષણિક સંસ્થા દ્વારા નગરપાલિકાથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરાયો હતો, જે ચાણસ્મા નગરના સરદાર ચોક, રામ ચોક, બસ સ્ટેન્ડ રોડ સહિત ચાણસ્માના વિવિધ રાજમાર્ગ પર તિરંગા યાત્રાનું પરિભ્રમણ કરાયું હતું. ભારતનો રાષ્ટ્રધ્વજ આપણા સમગ્ર દેશ માટે રાષ્ટ્રીય ગૌરવની બાબત છે. રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અને ભારત માતા કી જયના નારા સહિત દેશભક્તિ નારાથી વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. આ તિરંગા યાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, રાજકીય આગેવાનો, તાલુકા પંચાયત વિભાગ, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ, પોલીસ કર્મીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. The Gujarat live news સાથે રિપોર્ટર વસંતભાઈ પંચાલ, પાટણ.